હું મંગળુભાઈ.ભગત, થાનગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ. નમસ્કાર. ગામના નગરજનોને હું એક કહેવા માંગુ છું કે એક કદમ સ્વચ્છતા કી ઓર, મારું શહેર સ્વચ્છ શહેર. આવું થાન નગરપાલિકા ગામમાં ગલીએ ને શેરીએ લખી નાખ્યું, એટલે લખે ગામ સ્વચ્છ થઈ જાય કે? મારું કહેવાનું એવું છે, લખે સ્વચ્છ ન થાય, એની વાહે તમારે છે ને હાવણા લઈને વહેતું થવું જોઈએ અને ગામને સ્વચ્છ અને સુંદરના નકરા પોસ્ટરો મારે સુંદર નો ગામ થાય. તમે તમારે ભ્રષ્ટાચારમાંથી ઉષા આવતા નથી અને નોખા નોખા પોસ્ટરો મારી દો છો. ગામમાં આવા કેટલા પોસ્ટરો માર્યા છે. આવા ખોટા ખર્ચા કરવાનું બંધ કરી અને આ ગંદકી પણ દેખાડજો કે આ પોસ્ટર મારી અને આ કેટલી ગંદકી છે, ગંદકી કેટલી છે. અને બીજું કે આવી રીતે ગામની અંદર જ્યાં ને ત્યાં ગલીએ અને શેરીએ પોસ્ટર મારેલા છે, પેન્ટિંગ કરાવેલું છે. આવો સૌ સાથે મળીને થાનગઢને સ્વચ્છ બનાવીએ. શું 2.5 વર્ષ સ્વચ્છ બને એવું દેખાય છે તમને? કે કાંઈ દેખાય એવું નથી. નકરો કચરો. પોસ્ટર મારે કઈ થવાનું નથી, પેન્ટિંગ કરે કાંઈ થવાનું નથી. તમે રોડ ઉપર નીકળો એટલે અઠવાડિયાની અંદર સ્વચ્છ અને સુંદર થશે. અને સ્વચ્છ કરવામાં હું તમારી સાથે છું, પણ તમારે નકરા પબ્લિસિટીના કામ કરવા છે, બાકી તમે સ્વચ્છ અને સુંદર બનાવવાના નથી. એ અમને ખબર છે ગામના નગરજનોને કે આવી જ રીતે નકરા પોસ્ટરો. સ્વચ્છતા આપણો અધિકાર છે, સ્વચ્છતા આપણું સ્વાભિમાન છે. જવાબદાર નાગરિક તરીકે આટલું અવશ્ય કરીએ. જવાબદારી પહેલા થાનના નગરપાલિકાના સભ્યોની છે. પહેલા તમે નગરપાલિકાના સભ્યો આવી રીતે પોસ્ટરો માર્યા છે ગામની અંદર, પણ પહેલા તમે સ્વચ્છ કરવા માટે તમે રોડ ઉપર નીકળો, અમે તમારી સાથે છીએ. એટલે આવી ખોટી પબ્લિસિટી કરવાનું બંધ કરો અને હાલો, મારા 25 સભ્ય અને 25 સભ્ય તમે આવો, કાલથી હાવણા લઈને ગામમાં વહેતા થાવી. એટલે મહેરબાની કરીને આવા ખોટા સ્ટન્ટ કરવાનું બંધ કરો. આવી રીતે ખોટા નગરપાલિકા ઉપર બોજો નાખવાનું બંધ કરો અને તમે રોડ ઉપર ઉતરો એટલે રેટું સફાઈ થશે અને રેટું થશે. બાકી તો તમારા નગરપાલિકાના સફાઈ કામદારો જો હરખાઈ વ્યવસ્થિત દિલથી કામ કરે ને તમારી જો લાગ અને લગાવ ઉપર હોય, પકડ હોય, તો તમારે આ કામ અઠવાડિયાનું છે ગામમાં સ્વચ્છ અને સુંદર. જ્યાં જ્યાં જાઓ ત્યાં પડકે પાણા પડ્યા છે, ભૂગર્ભ ગટર ઉભરાય છે અને સફાઈ કામદારોના કોઈ લેખા નહીં. સફાઈ જ્યાં જ્યાં થાય છે ત્યાં મોટા મોટા માથા ભારે માણસોના ઓલે ત્યાં સફાઈ કરવાવાળા રેઢા રેઢા આવે છે. બાકી ગામની નાની જનતા, પબ્લિક પીડાઈ રહેશે એવું મારું કહેવાનું છે. જય હિન્દ, જય ભારત.